જણાવશો?
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આપણા અગિયાર જેવા જે છે સીએસસી આવેલા છે. આ સીએસસીમાં બોન્ડેડ તબીબીને રેગ્યુલર એમબીબીએસ સાથે સાથે બોન્ડેડ તબીબીઓની નિમણૂક પણ કરવામાં આવેલી છે. અને આમાં સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર સાત દિવસથી વધારે જે બોન્ડેડ ડૉક્ટર છે ગેરહાજર હોય તો આને આપણે નોટિસ દઈએ. એના નોટિસ દયા પછી પણ જે છે એ લોકો હાજર નહીં થાય તો આને છૂટા કરવાના રહેશે. અને આના સંબંધમાં અગિયાર જેવા જે બોન્ડેડ ડૉક્ટર છે આને સીડીએચઓ મારફતે નોટિસ આપવામાં આવી છે.
સર, અમુક ડૉક્ટરો છેલ્લા ત્રણ ત્રણ માસથી નથી આવ્યા, તો પછી કઈ રીતનું, કારણ કે બોન્ડેડ ડૉક્ટરો હોય છે તેની કામગીરી કઈ રીતની હોય છે? ખાસ આ લોકોની વાત ખાસ ગવર્મેન્ટમાંથી અભ્યાસ કર્યા બાદ તેમને ફરજિયાત સેવા આપવાની હોય છે.
બોન્ડેડ બોન્ડેડ તબીબીને અમુક અમુક જે અગિયાર માસના બોન્ડેડ ઉપર હોય છે, અમુક અમુક જે છે ત્રણ વર્ષના બોન્ડેડ ઉપર હોય છે અને અહીંયા આવીને જે છે બધા સીએસસીમાં અને પીએસસીમાં પણ જે છે આને કામગીરી કરવાની હોય છે. અમુક અમુક બે ત્રણ ડૉક્ટરોને એવું પણ છે કે જે છેલ્લા બે મહિનાથી પણ.